આપણે અહીંયાથી દુબઈ જવું હોય તો, દુબઈ જવું હોય તો
દુબઈ એટલે રાજસ્થાન બાજુ લાઈનમાં આવે.
એ મને બી નથી આઈડિયા, એટલે હું બી એ જ પૂછું.
આ દુબઈ લઈને જવાનું?
એક થોડું વસ્તુ આપવાની.
હે, ફ્લાઇટમાં ના જવાય?
ફ્લાઇટમાં બી જવાય, ગાડી લઈને બી જવાય ને. ગાડી લઈને બી જવાતું હશે ને. આપણે અહીંયાથી દુબઈ જવા માટેનું.
દુબઈ? દુબઈ તો તમારે અહીંથી ક્યાં જશો તમે દુબઈ? એ દુબઈ કઈ બાજુ જવું છે તમારે?
દુબઈ શારજાહ દુબઈ, શારજાહનું દુબઈ
શારજાહ તો અહીંથી થોડી જવાય તમારે બાપા, એ ગાડીમાં જવું છે તો પછી તમારે દિલ્હી બાજુ જવું પડે.
<laughs> તો બાય રોડ.
દિલ્હીથી
દિલ્હી અહીંયાથી કેટલું થાય?
અહીંથી દિલ્હી લગભગ 1000 કિલોમીટર છે.
ના હોય.
હા હા હા, બ્રિજ આગળ તમે જશો ને તો લકડિયા બ્રિજ આવશે રાઈટ.
ના ના. હા, ત્યાંથી દુબઈ જવાશે.
હા, ત્યાંથી પૂછી જો આગળ કોઈને. મેન રોડ હશે કઈ બતાવતો હશે કાલુપુર થઈને, એવું બતાવે છે.
હા હા,
કાલુપુર થઈને, હા, તે સીધો રસ્તો કાલુપુર જાય છે.
ઓકે.
ત્યાંથી નરોડા થઈને કઈ એ બાજુ નીકળાતું હોય. હા, નરોડા થઈને હાઈવે કદાચ જવાતું હોય.
So everyone, welcome back to my new vlog. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે, જો કે નેહાની સ્ટાઇલમાં. આજનું વ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. પેટ પકડીને ના હશો ને બોસ તો મને કહેજો, કેમ કે આજે કેવું છે કે હું કોઈ ફેમિલી વ્લોગ નથી બનાવ્યો. આજે કેવું છે કે જેટલા બી આ ઓટોવાળા છે, રિક્ષાવાળા, કોઈ બી આવી રીતે જતું હોય, જે બી કોઈ જતું હોય, એને આપણે એવું પૂછીશું કે ભાઈ અહીંયાથી દુબઈ કેટલું છે, અહીંયાથી આગ્રા કેટલું છે, અહીંયાથી ગોવા કેટલું છે, અહીંયાથી બોમ્બે કેટલું છે, દિલ્હી કેટલું છે, તો બાય કાર મારે જવું હોય તો હું કેવી રીતે જઈશ. અને આ આઈડિયા મને સડનલી આવી ગયો, તો મેં કીધું ચલો વ્લોગ શૂટ કરી લઈએ, બહુ મજા આવશે એન્ડ તમે લોકો બી થોડા એન્ટરટેનમેન્ટ થઈ જશો. તો બન્યા રહેજો મારી સાથે, બહુ મજા આવશે. And like, share and subscribe ના કર્યું હોય તો સાચે કરી દેજો, પછી પસ્તાવો થશે કે કેમ ના કર્યો. મતલબ એવું થશે કે યાર બહુ મસ્ત ચેનલ છે અને બહુ તો મતલબ કોમેન્ટ કરતા રહેજો આવી રીતે અને સપોર્ટ કરતા રહેજો કે મસ્ત મસ્ત કોમેન્ટ કરો તો હું તમારા માટે મસ્ત મસ્ત કોન્ટેન્ટ લઈને આવું. તો હું અત્યારે છું પાલડી સાઈડ, થોડા આપણા એરિયાથી થોડા આમ દૂરવાળા એરિયામાં. તો ચલો અહીંયા આ રોડ ઉપર છું, પાલડી રોડ ઉપર. જેટલા બી ઓટોવાળા મળશે, રિક્ષાવાળા મળશે, એમને આપણે પૂછીશું કે કાકા અહીંયાથી દુબઈ જવું હોય તો કયા રસ્તાથી જઈશું, અહીંયાથી રસ્તો ક્યાં જાય દુબઈનો, મતલબ એવું પૂછીશું. તમે બન્યા રહેજો, હું જે બી પૂછે તમને. પણ મતલબ કોઈ એવું ના ખરાબ બોલી દે તો સારું છે, પણ મને નથી લાગતું, કેમ કે અમદાવાદી બધા દિલના સારા છે તો કોઈ વાંધો નથી. જો કે હું બી છું તો હું બી દિલનો સારો જ છું. તો બધાને પૂછીએ એન્ડ બધાના રિએક્શન જોઈએ, બધાનો હાવભાવ જોઈએ, બધાનો શું જવાબ મળે છે એ બી પૂછીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ. પહેલાં તો અહીંયાથી મારે થોડી ગાડી આગળ લેવી પડશે. રસ્તામાં જે બી લોકો મળે એને પૂછીએ કે કાકા, પહેલાં તો આ કાકાને જ પૂછવા, અહીંયા જે ઊભા ને એમને જ પૂછવું. એટલે પહેલાં એમને પૂછી લઈએ ને એટલે ખબર પડે કે યાર આ પહેલી વાર હું મારી લાઈફમાં આવો વિડીયો શૂટ કરવા જઈ રહ્યો છું, તો સપોર્ટ કરતા રહેજો બોસ.
કાકા, અહીંયાથી બોમ્બે જવું હોય તો કઈ બાજુ?
कौन सा जाना आपको?
બોમ્બે. બોમ્બે
बॉम्बे जाने का तो आप यहाँ से गलत आ गए।
क्यों?
यहाँ से राइट टर्न मारो आप, राइट टर्न मार के सीधे निकल जाओ सीधा।
हाँ, मैप में मुझे दिखा रहा है सीधा।
ये बॉम्बे जाएगा नहीं, ये सीधा जाएगा तुम्हारे मेहसाणा बाजू, कलोल, कड़ी।
तो बॉम्बे जाने के लिए क्या करना पड़ेगा? कितना किलोमीटर है यहाँ से?
यहाँ से बॉम्बे लगभग 500 किलोमीटर है।
500? My God, तो कब कब पहुंचूंगा मैं?
आप पहुंचोगे लगभग रात को, रात तक पहुंच जाओगे आप 12-1 बजे तक।
तो आगे से यू टर्न लूँ? आगे से यू टर्न लेना है?
यहाँ के से यू टर्न मार के आप यहाँ से सीधे चले जाओ।
ओके
अंजलि चार रास्ता बोलना आप, अंजलि चार रास्ता जैसे आवे ऐसे लेफ्ट टर्न मार देना आप, फिर कहीं वाले का ही नहीं आपको।
ओके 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 ओके, चलो thank you. ચલો, કાકાએ તો બોમ્બેનો આ રસ્તો બતાવી દીધો છે. જો કે સોરી, થોડો કોઈ ખોટું ના લગાડતા, કેમ કે ઓનલી ફોર એન્ટરટેન માટે કરું છું, એવું કંઈ નથી. મેં બી પહેલી વાર, મને બી દિલમાં ધક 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 થતું હતું કે કાકા કંઈ ઊંધો જવાબ ના આપી દે, પણ કંઈ નહીં. ચલો, કાકાનો પહેલા કાકાએ તો સારો જવાબ આપ્યો છે, પણ આગળ જોઈએ કે શું શું રિએક્શન લોકોના મળે છે. મારે તો વિચાર કે પોલીસવાળાઓને જ પૂછવું, પણ હવે પછી અરેસ્ટ કરી લે તો મારી ચેનલ અર્થમાં રહે. તો ચલો કોઈ બીજા કાકાને પૂછીએ, બીજા કાકા ક્યાં છે? વેઇટ કરું છું કે કોઈ આમ હું તો સિરિયસલી માં ઓટોવાળાને જ પૂછે, કેમ કે એ સારી રીતે જવાબ આપે. બાકી કોઈકને બીજાને બી પૂછીશું, પણ ટ્રાય ટુ ઓટોવાળાને જ પૂછીશું. આ બીજા કાકા મળ્યા, ચલો આમને પૂછીએ. આમને પાછો ફોન એવી રીતે રાખવો પડશે કે ખબર ના પડે. ચલો હું પૂછી લઉં પહેલાં આમને પૂછી દુબઈનું. ફોન મારે આવી રીતે પકડવો પડશે. ના એટલે આમને નહીં પૂછવા જેવું. આ કાકા ઓલરેડી ફોનમાં ગુજરાતમાં વાત કરી અને જો હું પૂછે તો લોચા, એટલે આમને નહીં પૂછવું, કોઈ બીજાને પૂછીએ. હા ભાઈને પૂછીએ. ભૈયા, યહાં સે બોમ્બે કા રાસ્તા?
હાઈવે જવું પડે, હાઈવે.
ત્યાંથી ગોવા જવાશે? ગોવા ત્યાંથી
હાઈવે જવા છે, હાઈવે થી અહીંથી નહીં જવાય. સીધો આ વાળો
કયો?
પાલડી ચાર રસ્તા જવું પાછળ, ત્યાંથી જમાલપુર નીકળી જાઓ.
હા, ઓકે
જમાલપુર થઈ અને ત્યાંથી કોઈ બી ને પૂછજો સીટીએમ જવું છે, એક્સપ્રેસ હાઈવે મળી જશે, સીધું મુંબઈ જાય છે, વડોદરા થઈ, વડોદરા સુરત થઈ.
ઓકે ગાઈસ, તો બીજા કાકા અહીંયા ઊભા છે, હવે એમને પૂછીએ. જો કે એમને ખબર ના પડે તો સારું કે મારા હાથમાં ફોન છે. કાકા, અહીંયાથી આપણે દુબઈ જવું હોય તો ક્યાં જવાય?
કઈ
દુબઈ જવું હોય
પાસપોર્ટ ને કરાવું.
પડે ને દુબઈ એટલે.
મને મેપમાં એ આવું બતાવે છે કે પાલડી ચાર રસ્તાથી રાઈટ લો, પેલો લકડિયા બ્રિજ કહેવાય ને એ બાજુનો રસ્તો બતાવે.
હા, આ સીધા લકડિયા બ્રિજ.
તો પાસપોર્ટ એમાં શું કરવાનો?
હે, પણ દુબઈ કહો છો ને તમે?
પાસપોર્ટ શું કરો? હા,
દુબઈ એટલે વિદેશમાં જવાનું, શારજા વાળું.
શારજહાં વાળું દુબઈ. હા,
તો લકડિયા બ્રિજ જઈને પૂછી લો,
આ ગૂગલ મેપમાં એવું બતાવે છે કે લકડિયા બ્રિજથી રાઈટ લો, પાલડી ચાર રસ્તાથી લેફ્ટ અને ત્યાંથી રાઈટ, પછી દુબઈ ચાર દુબઈ શારજહાં પહોંચી જાઓ.
લકડિયા જઈને પૂછી જુઓ, લકડિયા બ્રિજ આવશે.
ત્યાં મતલબ મને કલાકથી ફેવરેટ છે, હું આમ ફરું તો મતલબ છે ખરો રસ્તો ત્યાં?
હે, દુબઈ એટલે શારજા વાળો.
હા, શારજહાં વાળું દુબઈ. શું કરશો?
એટલામાં વિદેશમાં તો આપણને શી ખબર પડે.
પૂછું ચાલો. એક કાકાને પૂછ્યું તો કે એના માટે પાસપોર્ટ જોઈએ. ભાઈ કાકા હોશિયાર હતા, મને કે એક કામ કરો, લકડિયા બ્રિજ એમ પૂછી લો. મને સાચે બહુ હસવું આવતું હતું, બહુ કંટ્રોલ કર્યું. પણ I hope તમને વિડીયો ગમ્યો હશે ને. જો કે કન્ટિન્યુ કરીએ આપણે, હજુ બી એક બે જણા લોકોને પૂછીએ કે કાકા અહીંયાથી તાજમહેલ જવું હોય આગ્રા, તો હવે એ ક્વેશ્ચન રાખીએ. પણ અહીંયા કેવું છે કે હું અહીંયા પૂછપૂછ કરીને તો પેલા પાછળવાળા કાકા જો મને ભાળી ગયા ને તો બૂમ પડાવી દે છે. તો અહીંયા એક કાકા છે, એમને બી પૂછી લઈએ. મૂવ કેમેરો સંતાડો. કાકા એક મિનિટ આવો ને.
બોલો.
આપણે અહીંયાથી દુબઈ જવા માટેનું.
દુબઈ? દુબઈ તો તમારે અહીંથી ક્યાં જશો તમે દુબઈ? અહીંયા તો તમારે એરપોર્ટ જઈને પ્લેનમાં જવું પડે છે.
એટલે અહીંયાથી બતાવે છે કે લકડિયા બ્રિજથી રાઈટ લો અને ત્યાંથી દુબઈ,
હા, એ દુબઈ કઈ બાજુ જવું છે તમારે? હા,
શારજહાં દુબઈ, શારજહાંનું દુબઈ
શારજહાં તો અહીંથી થોડી જવાય તમારે બાપા.
તો ક્યાંથી જવાય?
હા, તો તમારે પ્લેનમાં જવાય, અહીંથી ગાડીમાં જવું છે તો પછી.
<laughs> તો બાય રોડ તો ગાડીમાં પૂછ્યું તો કાકા
હે, તો પછી અહીંથી તો બહુ આપણે ખ્યાલ બહાર છે ભાઈ. તમારે દિલ્હી બાજુ જવું પડે. દિલ્હીથી
દિલ્હી અહીંયાથી કેટલું થાય?
અહીંથી દિલ્હી લગભગ 1000 કિલોમીટર છે.
ના આવે, ના ના, મને ગૂગલ મેપમાં એવું બતાવે તો હું
હા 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 હા, જુઓ જુઓ, 1800 કિલોમીટર દિલ્હી હશે.
આ ગૂગલ મેપથી જ હું ચાલતો હતો, તો મને એવું બતાવ્યું કે પાલડી ચાર રસ્તાથી રાઈટ અને પછી લકડિયા બ્રિજથી તમે પકડી લો.
હા, લકડિયા બ્રિજ આગળ તમે જશો ને તો લકડિયા બ્રિજ આવશે રાઈટમાં.
હા,
લકડિયા બ્રિજ, લકડિયા બ્રિજ આ બાજુ આવશે.
તો ત્યાંથી દુબઈ જવાશે?
એ ખબર નહીં ભાઈ, એ તો પૂછવું પડે આપણને બી.
<laughs> તો ગૂગલ મેપમાં બતાવે એટલે
ગૂગલ પેમાં બતાવે તો તમારે ખ્યાલ નહીં કીધું. તપાસ કરો, એલિસ વિસ્તાર નજીક જ છે અહીંયા.
આમ જવાશે ખરું? તો મને કલાકથી ફેવરે.
એ ખ્યાલ નથી મને. એલિસ, તમે એલિસ બ્રિજ કહો છો એ બરાબર છે, એ નજીક છે અહીંયા.
તો ત્યાં જઈને ત્યાંથી દુબઈ જવાશે?
હા, ત્યાંથી પૂછી જો આગળ કોઈને.
ત્યાંથી જવાય ખરું, તમને ખબર?
એ ખ્યાલ નહીં ભાઈ, અહીંયા આટલામાં તો ક્યાંથી હોય તમારા કે રસ્તો?
બાય રોડ બતાવે દુબઈ એટલે.
હા, બાય રોડ તમારે અહીંથી બતાવતો શી ખબર, એ મેઇન રોડ હશે કઈ બતાવતો હશે કાલુપુર થઈને, એવું બતાવે છે કાલુપુર થઈને.
હા હા,
હા, તે સીધો રસ્તો કાલુપુર જાય છે, ત્યાંથી નરોડા થઈને કઈ એ બાજુ નીકળાતું હોય એવું હશે ભાઈ.
ઓકે, હા, ઓકે, વાંધો
હા, નરોડા થઈને હાઈવે કદાચ જવાતું હોય.
ચલો. હા, એટલે મને એ જ બતાવ્યું. હું પહેલા કાકાને પૂછ્યું, મને કે હા એ રસ્તો પેલો સીટીએ વાળો ને એ બધો રસ્તો કે બતાવે કે આમાં કે ત્યાંથી જવાય.
હા, એ આપણને આટલા બધા રસ્તામાં આગળનો રસ્તો ખ્યાલ ના હોય. હા, નરોડા સુધી તમને હાઈવે સુધી કઈ ખ્યાલ આવે આપણને.
હું એ કન્ફ્યુઝ છું કે આ કેમ આમ બતાવે, પણ વાંધો નહીં.
હા, કે દુબઈ પાછું શારજા ને અહીંયા એટલે હા, એ અમારે રોડ ધ્યાનમાં હોય જ નહીં.
હા, સાર જાય,
હા, એવું છે.
કઈ વાંધો નહીં. ચલો કાકા, thank you.
હા.
ભાઈ કાકાએ કીધું કાલુપુરથી આગળ પૂછી લો, રસ્તો જાય છે. તો આપણે જોઈએ હવે આગળથી રસ્તો જાય છે કે નહીં. પણ સાચે બહુ મજા આવે બોસ. મતલબ જે મને તો સાચે ફેસ ટુ ફેસ કાકાને જે પૂછો એમની પર જે સ્માઇલ આવે ને બસ, ઘડી બે ઘડી તો એ બી ખુશ થઈ જાય કે યાર શારજા દુબઈ. ચલો હવે આ કાકાને પૂછીએ. જો કે સારા જવાબ આપે છે, પણ કોઈ એવું ના મળે કે ભાઈ તું ગાંડો જ નહીં થઈ ગયો ને. આ કાકાને પૂછીએ હવે, આમને આગ્રાનું પૂછીએ. કાકા, આગ્રા જવા માટે
આગ્રા જવા માટે?
તાજમહેલ
હા, એ તો હવે અહીંયા થોડી છે, બહુ દૂર છે આગ્રા.
તો પણ મને લકડિયા બ્રિજ બતાવ્યો અહીંયાથી, અને ત્યાંથી ગૂગલ મેપમાં બતાવ્યો કે રાઈટ સાઈડ લો.
હા, રાઈટ સાઈડ નહીં, તમારે તમે સીધું જ જવા દો.
સીધું ક્યાં?
ચાંદખેડા થઈ તમારે તો હાઈવે જ પકડવાનું છે ને.
મારા હાઈવે પકડવાનો ગૂગલ.
હા, એટલે સીધું જ જવા દો,
એટલે મતલબ અહીંયાથી હું નીકળું તો ક્યાં નીકળશે?
ક્યાંય વળવાનું નથી.
હાઈવે કે
ચાંદખેડા, અડાલજની વાવ, મહેસાણા, સિદ્ધપુર, પાલનપુર.
પાલનપુરથી બી આગળ? એ હાઈવે ક્યાં આવશે?
તો આગ્રા તો અહીંયા.
એ હાઈવે ક્યાં ટચ થાય?
ત્યાંથી પછી કોઈને પૂછી લેજો શોર્ટકટ એમ.
કેટલા કિલોમીટર અંદાજે હશે?
તો બહુ દૂર છે મોટા ભાઈ,
કેટલો આમ અંદાજે?
એટલો અંદાજો નથી.
તો હું આ રોડ પકડી રાખું તો ભાઈ આ જ પકડી રાખું ને?
હા, એ જ પકડી રાખ.
કાકા તો કે યાર સાચે યાર, પણ મતલબ મજા આવે હો યાર. મતલબ મહિનામાં એક બે આવી મારે ચેલેન્જો કરવી પડશે કે ભાઈ દુબઈ ને આ બધું તો બહુ મજા આવી. ચલો હવે આગળ કોઈ કાકાને પૂછીએ, પછી કેવું કે વધારે હેરાન નહીં કરવા કોઈને. હવે અહીંયા કોઈને પૂછી લે કે કાકા અહીંયાથી મારે જવું છે, ક્યાં પૂછું, ક્યાં પૂછું, ક્યાં પૂછું? તમે કોમેન્ટ મને કરીને કહેજો બહુ જલ્દી. આપણે એક બીજો બી વિડીયો આવશે, પણ આમને પૂછીએ.
કાકા, અહીંયાથી આગ્રા જવા માટે, આગ્રા.
અરે આગ્રા નહીં, પેલું એ હશે, અખાડો હશે.
ઓકે ગાઈઝ, બહુ મજા આવી અને બહુ સખતનો ફની બ્લોગ છે અને કે મને બી બહુ મજા આવી. જેટલા બી લોકોને હું પૂછું છું ને, જે બી ઓટોવાળા છે યા જેને બી પૂછું, તો એ લોકોના ફેસ પર બી સ્માઇલ આવી ગઈ. તો ચલો, મારા લીધે થઈને એમના ફેસ પર બી સ્માઇલ આવી ગઈ એન્ડ તમને બી I hope મજા આવી હશે. પણ એક લાસ્ટ વાર હવે પૂછી લઈએ અને પછી આપણે અહીંયા બ્લોગ અહીંયા સુધી રાખીશું. અહીંયા છે ઓટો, ચલો અહીંયા પૂછી લઈએ. પણ આ બે કાકા ભેગા થાય ને તો બૂમ પડાવી દે. પૂછી લઈએ ચલો આમને.
આમી વાંચવા ના દેવાય.
ના, આ બે મોજીલા માણસ છે, વાતોમાં પડે અને ડિસ્ટર્બ નહીં કરવા અમને. આપણે આગળ જોઈએ, ચલો આગળ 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 આગળ. કોઈક તો હશે યાર, મતલબ ફ્રી તો પૂછી લઈએ. અમદાવાદના માણસો બધા મોજીલા જ છે, રિક્ષાવાળા હોય કે કોઈ બી હોય, તો અમને પૂછીએ. ભાઈ બોલો ભાઈ, દુબઈ ક્યાંથી જવાશે? મજા આવી પણ સાચે બોસ, બહુ મજા આવી. હસી હસીને ગાંડો થઈ ગયો યાર, હું પોતે ગાંડો થઈ ગયો કે યાર લોકોના રિએક્શન તો જો. આ કાકા કંટાળા લઈ, એમને નહીં પૂછવું, એમની રિક્ષા બગડી કે મારા કારણે કે ભાઈ ઊભા રહે તો બતાવું. જો આ જગ્યા કઈ છે મને કોમેન્ટ, મતલબ કોમેન્ટ કરજો આ જગ્યા કઈ છે, કેમ કે મને ખબર નથી. તો અહીંયા એક કાકા બેઠા છે, એમને લાસ્ટ વાર પૂછી લઈએ કે કાકા દુબઈ ક્યાંથી જવાશે? એન્ડ આજે જો કે રામાપીરનો દિવસ છે, તો બધાને જય બાબારી. એન્ડ આ કાકાને પૂછી લઈએ. કાકા, આપણે અહીંયાથી દુબઈ જવું હોય તો, દુબઈ જવું હોય તો
દુબઈ તો મને પતો નહીં હો પેલા.
મેપમાં કહ્યું ને આમ બતાવે છે, પણ રસ્તો ક્લિયર નહીં બતાવતો.
દુબઈ તમે એમ કહો છો કે સાઈડ બાજુ આવે, મને ખાલી એટલો અંદાજો આલો.
શારજાહ.
એટલે રાજસ્થાન બાજુ લાઈનમાં આવો.
એ મને બી નથી આઈડિયા, એટલે હું બી એ જ પૂછું.
આ દુબઈ લઈને જવાનું?
એક ડિલિવરી છે, એક થોડું વસ્તુ આપવાની.
હા, ફ્લાઇટમાં ના જવાય?
ફ્લાઇટમાં બી જવાય, ગાડી લઈને બી જવાય ને, ગાડી લઈને બી જવાતું હશે ને.
બેસો. એમ કરો તમે વ્યવસ્થિત માણસને હવે મોબાઈલ વાળાને પૂછી લો.
વ્યવસ્થિત માણસને પૂછો ભાઈ કે ફ્લાઇટમાં ના જવાય? ફ્લાઇટમાં જવાય કાકા, સોરી તમને ખોટું ના લાગે. સાચે યાર, પણ અમદાવાદી બધા મોજીલા જ છે કે યાર પછી માથું કોણ કે યાર ફ્લાઇટમાં ના જવાય.
કઈ નહીં યાર, મતલબ મોજ આવી ગઈ સાચે. આજનો દિવસ એવો મસ્ત છે ને કે આખા દિવસમાં મેં આટલું મતલબ હસ્યો જ નથી. જો કે આ કાકાએ મને હસાયા છે, પણ મજા આવી ગઈ બોસ. એન્ડ I hope કે તમે બી હસ્યા હશો, જો કે તમે બી મોજ તો લીધી જ છે, પણ ખોટું ના લગાડતા, ઓનલી ફોર એન્ટરટેનમેન્ટ. એન્ડ એ લોકોને બી મજા આવે યાર કે એક લાસ્ટ વાર મારો ઈચ્છા છે કે એક આમ કહેવાય ને કે એવા એવા માણસને પૂછું કે જે એને બધી ખબર હોય, પણ હવે એવું મને માણસ મળતું નથી, મતલબ કોઈ દેખાતું નથી અહીંયા. કોને પૂછવું, કોને પૂછવું? મળી તો જશે જો કે. આ કાકા રહ્યા.
ગભરાવાની વાત નથી, તમે તો પરિસ્થિતિ સમજતા જ નથી.
ભૈયા, આગ્રા જવા માટે ક્યાંથી જવાશે? આગ્રા માટે?
क्या?
આગ્રા, આગ્રા.
आगरा कौन सी लाइन में आया वो?
આગ્રા લાયા રાજસ્થાન વાળી લાઈન.
राजस्थान यहाँ पे नहीं आएगा, राजस्थान तो उल्टा जाना पड़ेगा।
કहाँ से?
ये यहाँ होके चिलोड़ा वाला रोड।
ઓકે, ત્યાં से યુટર્ન.
यू टर्न मारना पड़ेगा।
Okay, thank you. તો ચલો, આ કાકાએ તો ચિલોડાવાળો રસ્તો બતાવ્યો છે. મોજ મોજ, બાકી પણ સાચે બહુ મજા આવી. સો ફાઇનલી ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા સુધી રાખીએ છીએ અને I hope તમને આજનો વ્લોગ ગમ્યો હશે. આજે બહુ એન્ટરટેનમેન્ટ થયું અને બહુ બધા સવાલો કર્યા, ક્યાંથી દુબઈ, હા તે બધું, એના જેને સવાલો કરે એ બી બહુ બધા ખુશ હતા, તો મજા આવી. એન્ડ તમારે એક કામ કરવાનું છે કે મારે આગળ કયો કયો વ્લોગ બનાવવાનો છે એ બી કોમેડી, જો કે આજે મેં ટ્રાય કર્યો, એન્ડ એ જવાબદારી તમારી કે મારે કયા કયા સવાલો પૂછવાના, કઈ સિટીનું નામ લેવું જોઈએ, કઈ કન્ટ્રીનું નામ લેવું જોઈએ, તો આ જવાબદારી તમારી. લાઇક અને સબસ્ક્રાઈબ કરવાની બી જવાબદારી તમારી. મળી છે કાલે નેક્સ્ટ વ્લોગમાં. સાચે દિલથી બહુ મજા આવી એન્ડ I hope તમને બી ગમ્યો હશે. ગમ્યો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે કાલે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.